નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો daily crime news. જોઈએ આજના મહત્વના સમાચાર. ભુજ તાલુકાના ઝુરા તેમજ લોરિયા ગામે પરમ પૂજ્ય શ્રી દેવધણી માતંગ દેવની એક હજાર બસો તોતેરમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ઝુરા મહેશ્વરી સમાજ તેમજ લોરિયા મહેશ્વરી સમાજ દ્વારા ધણી માતંગ દેવની જન્મજયંતિની ધાર્મિક રીતે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. મહેશપતિ મહેશ્વરી સંપ્રદાયમાં વ્રત માર્ગસ્થાનથી દર વર્ષની જેમ આ વર્ષે પણ પોષ મહિનાના ત્રીજના રોજ રાત્રે સ્થાપના કરી પોષ વદ ચોથના સવારે સ્નાન કરી ધર્મપ્રેમી ભાઈઓ દ્વારા વ્રત ધારણ કરવામાં આવે છે. જેમાં દરરોજ સવારે ત્રણ વાગે વહેલા ઉઠીને ખુલ્લા પગે પગપાળા ખુલ્લી જગ્યામાં ઠંડા પાણીમાં સ્નાન કરવા જાય છે અને આખો માસ બ્રહ્મપથનો પાલન કરવા, જમીનમાં પથારી કરીને સુવાનું, આખો મહિનો બાલ દાઢી અને નખ કાપવા અને દરેક પ્રકારના વ્યસનનો ત્યાગ કરવો, આ મુજબની વગેરે ટેવો મર્યાદા પાળવામાં આવે છે. જેમાં બે હજાર છવ્વીસ વર્ષ પાવરપટ્ટીના ઝુરા તેમજ લોરિયા મહેશ્વરી સમાજના વ્રતધારી તેમજ ઝુરા મહેશ્વરી સમાજના હરમહીસર હેમરાજ વાલજી માતંગની આગેવાની હેઠળની મુખી મગરિયા નરશીલીલા સાજણ રાવા ધુવા પ્રવીણજી મેઘજી માતંગ તથા લોરિયા મહેશ્વરી સમાજના મુખી કાનજીભાઈ ભાણાભાઈ થારુ, રમેશભાઈ ભાણાભાઈ થારુ, નીતિન પુંજા થારુ, દીપક હરી થારુ, નવીન કાનજી ખેડા, રવજી ખેતા ધેડા, હિંમત કરસન ધેડા, હિરેન મಜ್જી ધેડા, ગોવિંદ વીરા ધેડા, મગન ડાયાભાઈ ધુવા, અનિલ ધનજી ભદ્ર વગેરેએ માઘસ્નાન વ્રતધારી કર્યું હતું. તેમજ ઝુરા મહેશ્વરી સમાજના પ્રમુખ વિરજીભાઈ ચઢારિયા તથા લોરિયા મહેશ્વરી સમાજના પ્રમુખ રવજીભાઈ માવજીભાઈ ધેડાની યાદીમાં જણાવ્યું હતું. Reporter by Malsi Matang, daily crime news.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Daily crime news, સત્યની સાથે.